અટલ બિહારી વાજપેયીજીની સ્વામી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા કાર્યાલય ખાતે વહાલી દીકરી યોજના અંતર્ગત અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ નિમિત્તે આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા કાર્યાલય ખાતે વહાલી દીકરી યોજના અંતર્ગત ઓર્ડર વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ પચીસ અટલ બિહારી વાજપેયીજીની સ્વામી જન્મ જયંતિ નિમિત્તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વહાલી દીકરી યોજના અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા શહેર અને તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો સાથે પાદરા નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ સહિત નગરપાલિકાના સદસ્યો સાથે મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વહાલી દીકરી યોજના અંતર્ગત સો જેટલા ઓર્ડરનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિની અનોખી રીતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજ રોજ વાજપેયીજીના જન્મદિવસના સો વર્ષ પૂર્ણ થાય છે, એના નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આજે એમના જનસેવા કાર્યાલય ખાતે વાલી દીકરીના સો ફોર્મનું વિતરણ આજ રોજ કરવામાં આવેલું છે. આ યોજના સરકાર તરફથી જે વાલી દીકરી યોજના અંતર્ગત જે સહાય આપવામાં આવે છે, એમાં જ્યારે દીકરી દાખલ થાય છે ત્યારે ચાર હજાર, નવમા ધોરણમાં આવે છે ત્યારે છ હજાર અને અઢાર વર્ષ પૂર્ણ થાય ત્યારે એક લાખની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. આજે ધારાસભ્ય દ્વારા આ કાર્યાલય ખાતેથી જ આ વાલી દીકરીના ફોર્મ ભરાયા છે અને એમનું સર્ટિફિકેટ આજે સો જેટલી દીકરીઓને આજે સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવેલું છે.